તો બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં ગૌનંદી ગ્રુપ દ્વારા ઉત્તરાયણના પર્વ પર સવારથી જ 52 મણ જેટલું ચણ પક્ષીઓને નાખવામાં આવ્યું હતું, જેમાં રાણપુરના દરેક વિસ્તારમાં મોટા ગ્રાઉન્ડ ઉપર તેમજ મોટા મોટા શોપિંગના ધાબા ઉપર આ ચણ નાખવામાં આવ્યું હતું. તો શ્વાનને પણ બિસ્કિટ તેમજ લાડુ અને કીડીઓને કીડિયારું પૂરવામાં આવ્યું હતું. તો ગાય તેમજ નંદીને પણ અલગ અલગ વિસ્તારમાં નીરણ નાખવામાં આવ્યું હતું. ત્યારે સવારથી જ આ ગ્રુપ દ્વારા આવા કાર્યો કરવામાં આવ્યા હતા.
ગૌનંદી સેવા ગ્રુપ ટીમ જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તે સવારમાં વહેલા 6 વાગ્યાથી પક્ષીઓને ચણ નાખવાનું કાર્ય કરી રહી છે. નિસ્વાર્થ સેવા કાર્ય ગૌનંદી સેવા ગ્રુપ ટીમ દ્વારા પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. અંદાજે 50થી 60 મણ જેવી ચણ પક્ષીઓને નાખવામાં આવતી હોય છે ઉત્તરાયણ પર. અને કૂતરાને લાડુ ખવડાવવામાં આવે છે અને ગાયોને, નંદીને નિરણ ખવડાવવામાં આવે છે અને કીડીને કીડિયારું પૂરવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી ગૌનંદી સેવા ગ્રુપ ટીમ આ કાર્ય કરી રહી છે. રાણપુરની અંદર જે મોટા બિલ્ડિંગો, શોપિંગો, મોટા મેદાનો હોય કે જ્યાં વધારે ઝાડવાની એવું રહેતું હોય, પક્ષીઓ જ્યાં ઉતરતા હોય એવી બધી વ્યવસ્થા એ પ્રમાણે કરવામાં આવતી હોય છે. દુકાનોની અંદર બધા શટરોમાં પક્ષીઓનો વસવાટ રહેતો હોય છે, એટલે અહીંયાના ધાબા ઉપર, શોપિંગો ઉપર પણ આ ચણ નાખવામાં આવે છે.